દાહોદમાં ભાજપના કાર્યકરોની દાદાગીરી સામે આવી છે. ભાજપના પૂર્વ ન્યાય સમિતિના ચેરમેને વ્યક્તિ સાથે મારપીટ કરી છે. ભાજપના પૂર્વ ન્યાય સમિતિના ચેરમેન મંગુભાઈ મુનિયાએ અરજદાર સાથે મારપીટ કરી છે. તો પોલીસીમળ ગામે રોડ બનાવવાના કમ્પાઉન્ડ વોલ તોડવાની વાત કરતા આ હોબાળો મચ્યો હતો અને રોડના આગળના પડેલો મોટો ખાડો ભરવા બાબતે અરજદારને ભાજપ નેતાએ માર માર્યો છે.
સરકારે આટલી બધી એમને હુકમ આપ્યું કે કઈ સરકારે કઈ સરકાર એવી પેદા થઈ ગઈ કે આટલું બધું માર મારીને માણસને મનવીને કામ કરવાનું, એવી કઈની સરકાર છે? એનો હુકમ કરો, એનો કાયદેસરની કાર્યવાહી કરો સાહેબ. પણ મને માર કઈ રીતે માર્યો એનો કાયદેસરનો હક કોણ કરવા માંગે છે અને કઈ સરકાર આનો સોલ્યુશન લાવે ને કઈ સરકાર આની સોલ્યુશન લાવે એ મને જવાબ આપજો.
વધુ માહિતી સાથે સંવાદદાતા ઉત્સવ જોડાઈ ગયા છે. ઉત્સવ, દાહોદમાં ભાજપના કાર્યકરોની આ દાદાગીરી સામે આવી છે, શું હતો માથાકૂટનો મુદ્દો? ઉત્સવ.
જી દીપિકા, જે Dahod જિલ્લાના જે લીમખેડા તાલુકાની અંદર જે પોલીસ સીમણ ગામે જે રોડ બનાવવાના મુદ્દે જે ભાજપના કાર્યકર્તા છે તેમની જે દાદાગીરી સામે આવી છે, તે મંગુભાઈ જે મુનિયા છે તેમને જે જે અરજદાર છે તેને કમ્પાઉન્ડ વોલ તોડવાની વાત કરતા જે હોબાળો મચાવ્યો હતો અને જે રોડની આગળ પડેલો જે ખાડો ભરવા માટે જે અરજદારે જે કહ્યું હતું ત્યારે જે ભાજપના કાર્યકર્તાએ તેને માર માર્યો હતો. જે અરજદાર છે તેને માર મારતા જે અરજદારે જે લીમખેડા પોલીસ મથકને જાણ કરતા જે લીમખેડા પોલીસ મથક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હાલ તો જે લીમખેડા પોલીસ છે તેને જે ભાજપના કાર્યકર્તા જે છે સહિત ત્રણ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. જી.
જી, આભાર ઉત્સવ વિગત આપવા બદલ.